Vadodara માં ચોરી કરવા નીકળેલી ચાર મહિલાઓ ચોરી તો કરી લીધી, પણ ચોરી કરીને ભાગતી હતી ત્યારે ટોળું પાછળ પડે છે અને ટોળાથી બચવા માટે આ મહિલાઓ જાતે પોતાના શરીર પરના કપડાં કાઢી નાખે છે. આવી ઘટના Vadodara શહેરમાં ઘટી અને ત્યાર પછી શું થયું તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સર સયાજીરાવના Vadodara શહેરની. આ સયાજીરાવનું Vadodara એ સાંસ્કૃતિક નગરી ગણાય છે, પણ ઘટના એવી ઘટે છે રવિવારના દિવસે બપોરે કે Vadodara ની અંદર ચાર મહિલાઓ રસ્તા ઉપર દોડતી હોય છે, તેમની પાછળ ટોળું પડે છે અને ટોળું ચોર ચોરની બૂમો પાડે છે. આ મહિલાઓ અચાનક કપડાં વિહીન થઈ જાય છે, એટલે કે અર્ધનગ્ન અવસ્થામાં આવી જાય છે. તેમનો વિડીયો વાયરલ થાય છે અને લોકો એવું માને છે કે ટોળાએ આ મહિલાના કપડાં કાઢી નાખ્યા છે. ત્યાં પોલીસ આવી જાય છે, મહિલાઓને લઈને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. ત્યાં સત્ય કંઈક જુદું જ નીકળે છે. ઘટના એવી હતી કે Vadodara ના કારેલીબાગ વિસ્તારની અંદર એક લોન્ડ્રીમાં કામ કરતા લોકો, એટલે લોન્ડ્રીનો માલિક બપોરનો સમય હોવાને કારણે ટિફિન લેવા ઘરે જાય છે. જ્યારે લોન્ડ્રીનો એક કર્મચારી કપડાને ઇસ્ત્રી કરી રહ્યો હોય છે ત્યારે ચાર મહિલાઓ દુકાનમાં દાખલ થાય છે. બે મહિલાઓ આ કારીગરની આસપાસ એવી રીતના ગોઠવાઈ જાય છે કે તેને બહારનું કશું જ નજરે ન પડે અને બાકીની બે મહિલા કાઉન્ટરમાંથી ગલ્લો કાઢી તેમાં રહેલા 25,000 રૂપિયા કાઢી લે છે અને મિનિટોમાં, ક્ષણમાં આ ચારે મહિલાઓ ત્યાંથી ભાગે છે. લોન્ડ્રીમાં રહેલો કર્મચારી જોવે છે અને તેને અંદાજ આવી જાય છે કે ગલ્લામાંથી ચોરી થઈ છે. તે તો આ મહિલાઓની પાછળ પડે છે અને ચોર ચોરની બૂમો પાડે છે. આ મહિલાઓ પાછળ પછી ટોળું દોડે છે અને ટોળું મહિલાઓની નજીક પહોંચે ત્યાં તે પહેલાં મહિલાઓ પોતાના શરીર ઉપરથી કેટલાક કપડાં કાઢી નાખે છે, જેથી આ ટોળું તેમની પાસે ના આવે. થોડીક જ વારમાં Vadodara કારેલીબાગની પીસીઆર વાન ત્યાં પહોંચે છે, મામલો સંભાળી લે છે અને સ્પષ્ટ થાય છે કે કોઈએ મહિલાના કપડાં કાઢ્યા નથી, પણ મહિલાએ જાતે ટોળાથી બચવા આ કપડાં પોતે હટાવી દીધા હતા. આમ આ મામલે આ મહિલાઓ સામે ચોરી કરવાની ફરિયાદ તો દાખલ થાય છે, પરંતુ Vadodara પોલીસે આ અંગેના વિડીયો બહુ બારીકાઈથી જોયા, જેમાં સ્પષ્ટ થયું હતું કે આ મહિલાઓએ જાતે કપડાં કાઢી નાખ્યા હતા. છતાં કપડાં કાઢ્યા પછી ટોળામાં રહેલા કેટલાક લોકો તેમના શરીરને સ્પર્શ કરે છે, માર મારવા માટે અથવા ધક્કો મારવા માટે આ મહિલાઓને ગાળો દે છે. એટલે Vadodara પોલીસે પણ મહિલાઓનું ઔચિત્ય જળવાય તેની પૂરી તકેદારી રાખી કેટલાક લોકો સામે છેડતીનો ગુનો નોંધ્યો છે, ગાળ આપવાનો ગુનો નોંધ્યો છે અને તે તમામને કહેવામાં આવ્યું છે કે તમે પોલીસ સ્ટેશન આવો, કારણ કે તમારી પણ ધરપકડ કરવી અનિવાર્ય છે. આ મામલે Vadodara કારેલીબાગ પોલીસ તપાસ ચલાવી રહી હતી ત્યારે એક નવી ફરિયાદ પણ સામે આવી છે, જેમાં સ્પષ્ટ થયું છે કે આ મહિલાઓ વડોદરાના વાડી વિસ્તારમાં એક ફર્નિચરની દુકાનમાં જાય છે અને ત્યાંથી ફોન ચોરે છે. આ વિડીયો પણ તમે જોયો. આ વિડીયો તમે જોયો. પોલીસ તપાસમાં એવું બહાર આવ્યું છે કે આ ચારેય મહિલાઓ મહારાષ્ટ્રથી આવેલી છે અને તેમણે વડોદરામાં આવી આ પ્રકારની એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ મહિલાઓ Vadodara ક્યારે આવી, કેવી રીતના આવી અને ક્યાં ક્યાં રોકાઈ તેની તપાસ કારેલીબાગ પોલીસ કરી રહી છે. Vadodara પોલીસે મહારાષ્ટ્ર પોલીસને પણ જાણ કરી છે કે આ મહિલાઓ સામે મહારાષ્ટ્રમાં કોઈ ગુના નોંધાયા હોય તો અમને જાણ કરવામાં આવે. આમ મહિલાઓ ક્રાઇમની દુનિયામાં આગળ વધી રહી છે અને મહિલાઓ પોલીસથી કે લોકોથી કેવી રીતના બચી શકાય તેની મોડેસ ઓપરેન્ડી પણ જાણતી થઈ છે. આ એવી જ કંઈક ઘટના છે. તો આ જ પ્રકારની ઘટનાઓ અમે તમને કહેતા રહીશું, એટલા માટે કે તમે પણ ઘરની બહાર હો તો પણ સજાગ રહો, ઘરની અંદર હો તો પણ સજાગ રહો, પોતાને સલામત રાખો, પોતાના પરિવારને સલામત રાખો અને જરૂર પડે તુરંત પોલીસનો સંપર્ક કરો. પોલીસ સામે લાખ વાંધા હોય તો પણ પોલીસ તમારા રક્ષણ માટે છે, એ જરૂર યાદ રાખજો. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને મોકલો. અમારું બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારી સાથે જોડાયેલા રહો. બસ અત્યારે અહીંયા જ વિરમું છું. બહુ જલ્દી નવી સ્ટોરી સાથે પાછો ફરીશ. ત્યાં સુધી મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.